જય રામાપીર. અમારા ચોથો ભાગમાં તમારું દિલથી દિલથી સ્વાગત છે. તો અમારે જો આજે હાઈવે રોડે ચડી ગયા છીએ ગરબા કરતાં કરતાં, ડિસ્કો કરતાં કરતાં. અમારે જો ટ્રેક્ટરની એજન્સી આવી ગઈ રોડ ઉપર. પછી તો ધીમે ધીમે નીકળી ગયા હાઈવે ઘર તરફ. તો ધીમે ધીમે હાલ્યા ગયા. અહીંયા ડીજે લટર પટર કરતું હાલવા માંડ્યું ને અમે તો હાલવા માંડ્યા, થાકી ગયા હતા બધા, એટલે ધીમે ધીમે એ ગુલાલ જો એસટી બસ નીકળે અમારે હાઈવે રોડે. પછી તો છોકરા ડિસ્કો કરતાં કરતાં ધીમે ધીમે હાલવા માંડ્યા કાંઈ ઘા. મેં હવે ઘર ભેગા થાવ, 2 3 3 2:30 3 વાગી ગયા હતા. અમે ધીમે ધીમે બધા હાલવા માંડ્યા. જો મેં તો રોડ ઉપર ડિસ્કો નથી કરવો, ધીમે ધીમે હાલ્યા જાઓ, પછી આપણે ઘર બાજુ આવે ને એટલે ડિસ્કો કરજો. પછી તો બધા હાલવા માંડ્યા ધીમે ધીમે. મેં હાલવા માંડો, પ્રસાદી દેતા દેતા બધા જો ગા કે દોડી. મેં તે ભરત આગળ જતો રહે તો ગા ટલ્લો મારી દે છે. પછી તો બધા ધીમે ધીમે બધા જો હાલવા માંડ્યા. હા, પ્રસાદી બધાને દેતા દેતા આવતા હતા બધાને. પછી તેમાં ઘર બાજુ પડાણા રોડે ધીમે ધીમે વાલ દીધું. પછી જગ્યા નાની હતી, ધીમે ધીમે બધા હાલ્યા જતા. જે આવ્યો પછી ફોર્મમાં ધીમે ધીમે. પછી કે હાલો હવે ડિસ્કો તો ચાલુ કરો, હવે ઘર આવે. મેં તો હવે તો ડિસ્કો કર્યો ચાલુ. બધા છોકરા બધા જો અક્ષન બધા કિશન બધા ડિસ્કો કરવા માંડ્યા. ડિસ્કો કરતાં કરતાં હાલ્યા ગયા ને હાલ્યા ગયા. તે કરતા શેઠ સુધી બા બારટી બોલાવી દીધી. મેં તો હવે હાલવા મણો. હવે સોનકન અજ્જન બધા હાલવા માંડ્યા ગાયે ઘા ધીમે ધીમે. મેં ડિસ્કો પછી કરજો, મેં તો ઘડીક તો ત્યાં બધા ફોર્મમાં આવી ગયા. ફેન્ટની બધા ગાડી બાડી આગી કરે તો ઓલે જો હા તો હાલવા મળે. મેં તો બધી ગાડીઓ આવતી હતી એટલે મેં તો ધીમે ધીમે જવા દો ગાડીઓ. પછી તો પિન્ટો તમે વિડીયોના તો બહુ શોખીન, જ્યાં હોય ને વીડિયો ચાલુ કરી દે, ફોટા પડવા મળે. એનકા છોકરા આજે બધા ડિસ્કો કરવા માંડ્યા બધા સોનકન બધા. હવે બૈરાએ ચાલુ કર્યું ધીમે ધીમે. મેં હવે તો ડિસ્કો કરો. પછી ગલાલ ઉડાડવાનું ચાલુ કર્યું ને ધીમે ધીમે સુનકન બધા ડિસ્કો કરવા માંડ્યા. પછી તો જો ધીમે ધીમે હાલતો ગલાલ લઈને. મેં તો રહેવા દે, રહેવા દે, હવે તો રહેવા દે, બધાને બહુ બગડ્યા. પછી ઘર પાસે પહોંચ્યા ને કર્યો ગાડીનો ચાલુ ડિસ્કો. પછી ઘર પાસે પહોંચ્યા એટલે બધા ડિસ્કો કર્યો ચાલુ. ગાડી કરી બધા લેન કરીને ગાડી કરી. મેં તો કરો પકાભાઈનું તો મોટું ગાડી લઈને મને એમણે ડિસ્કો કરવા. પછી તો ઘર પાસે શેરીમાં વળ્યા પછી ગરબા ચાલુ કરશે, પણ હજી તો વાર લાગશે. ધીમે ધીમે મેં તો ડિસ્કો ચાલુ કરો. બધા ડિસ્કો ચાલુ કરી દીધા. પક્કા ભાઈ એમને હોય કે ગરબા ગાય, મેં તો ગાવ ગરબા તો ગાવ. કોઈ કે ઘડીક તો થાકી ગયા હે, તો ગરબા કે નહીં ગાઈ. મેં તો ગાવ તો ખરા, થોડા ઘણા તો ગાવ. પછી ધીમે ધીમે બધા ગરબા ચાલુ કર્યા. તા ડીપલે કે હાલો ગરબા ગાય. મેં તો ગાવ ગાવ. હવે મેં ઘર આવી ગયો, હવે તો ગાવ. આપણે તો જોવાનું હોય જોયા રાખવી. એમણે કહી દીધા ગરબા ચાલુ. પછી આપણે તો ઊભા રહી ગયા. થોડુંક થયું મોટું કુંડાળું, પછી ધીમે ધીમે મેં તો હવે ગરબા ગાવ. આપણે જોઈએ, હાલો જોઈએ બધા ગરબા. હજી તમે કેટલોય આવશે, તમને જોવાની બહુ મજા આવશે. હવે પછી તો ઉડાડી ચોકલેટો માવાન બધા છોકરા તો ઢગલો કરીને હારે હારે બહેરાય વીણવા મીણ્યા શેઠ સુધી. મેં હવે તો પછી તો પડીકા ને બધું ઉડાડ ઉડાડ જ કર્યું. દુકાન તો આવ ખાલી કરી નાખી એટલે ચોકલેટ બધા તો બૈરા તો વીણવા જ મીણ્યા, વીણવા જ મીણ્યા. માવાન પડીકા ચોકલેટનો તો ઢગલા ઢગલા કરી નાખ્યા. બહુ ઉડાડી બધા. બધા જોતો ખરા કેવા બધા જોતો ખરા, ઢગલે ઢગલા વીણવા જ મીણ્યા, વીણવા જ મીણ્યા પ્રસાદી તરીકે. અમુક તો ઝબલા ભરી ભરીને વીણી લીધી કે હાલો વીણી લે. પીપલા એમને તો બધા માવાન જે હોય દુકાનમાં બધું ખાલી જ કરવા મીણ્યા. પડીકાને બધા છોકરા બધા બૈરા વીણવા મીણ્યા. એ કે પ્રસાદી બધા કે વીણવી જ પડે ને. મેં તો વીણવા મણો, વીણવા મણો. પછી તો બહુ પ્રસાદી ઉડાડી બહુ. પછી તો ચોકલેટના માવાન માવાન બધું ઉડાડવા જ મીણ્યા. જે હાથમાં આવી બધી ચોકલેટ ને માવાન બધા જો બૈરા કેવા બધા વીણે છે. એ કે પ્રસાદી વીણે જ તેને. મેં વીણે વીણે. પછી બધા પ્રસાદી વીણતા જ હતા, વીણતા જ હતા, બધા ઉડાડ્યું જ તે બહુ ઉડાડી ચોકલેટોને. પછી બધા છોકરા જો વીણવા વીણ્યા. વીણા વીણા માઇન મજા આવી તમને તો વીણવાની. પછી તો જો પડીકાન બધે પડીકા ઉડાડવા વીણ્યા. હાથ કે પ્રસાદી હે એટલે તો વીણવી જ પડે ને. બધા વીણવા વીણ્યા. પછી તો મેં તો વીણો વીણો બધા બધા એક લાઈન થઈ ગયા. પછી વીણવા હાટું તો પછી મેં તો હવે ગરબાનું ચાલુ કરો તો હજી તો ચોકલેટો તો બધા વીણ વીણ જ કરતા હતા. એટલે ઓછી વીણો, મેં તું હું ઘર હાટો લઈ જાઉં, મેં તું પ્રસાદી પ્રસાદી કહેવાય મેં તું. પછી બધા બૈરા બધા એક લાઈનમાં ઊભા રહી ગયા. તો અમુક નાના નાના છોડી તો વીણતી જો હજી તો ચાલુ જ છે. મેં વીણવા વીણો વીણવા વીણો. બધા બૈરા થાકી ગયા એટલે ઊભા રહી ગયા.
જો પાછા વીણવા મીણ્યા ચોકલેટ કા કરે ને મેં હવે તો રહ્યો તું, બહુ ચોકલેટ વીણી મેં કીધું. હા, પછી તો બધા વીણવા જ મીણ્યા, વીણવા જ મીણ્યા. અમુક તો માવા આવ્યા, મીઠા માવા ને પડીકા ને પડીકા ને બધું ઉડાડવા મીણ્યા. જો કેટલા બધા વીણવા. પક્કાભાઈ બહુ પડીકા તા તો ગલાલ ગલાલ ચાલુ કરી દીધો. એ તો ઉપરથી ને કાત કરવા મીણ્યા. હા, વંશ તો બહુ ચોકલેટો વીણી, શેઠ સુધી વીણી. ત્યાંથી ચાલુ થયું ત્યારથી ઢગલો ઢગલા કરી નાખ્યા. મેં આટલી બધી ન કહે, માંદા પડી મેં તો પછી ચોકલેટો. હા, જો પડીકા ને બધું. પછી બધા વીણવા મીણ્યા. વંશ પડીકા વીણીને લાવ્યો અને બે મીઠા માવા લાવ્યો અને અમને ગલાલ કર્યો ચાલુ. પછી બધા ઊભા રહી ગયા. મેં હવે તો ગલાલ ઉડાડ્યા હતા એ કે ઊભા રહી જાય બધા. પછી તો મોટો છોકરો કે લાવ મમ્મી ચોકલેટ તો લાવો. તે તો બધા પછી દજ્જો નકરો કલર જ ઉડાડતો બધા. છેલ્લે શેઠ સુધી કલર જ નાખ્યો બધાએ. પછી તો બધા ઇજ્જાને કલર ઠોક્યો. ઓલા શરબત હતું એમાંય ઠોકવા મીણ્યો ઇજ્જો તો આમ કરીને કે લાવો ઇજ્જો કે. હા, ઇજ્જો ને બધા અક્ષયને બધા કલર રમવા મીણ્યા. પછી તો અમારે સામૈયાનો સમય થઈ ગયો. મેં તો સામૈયો લઈ લે બધાય. જો પછી સામૈયો બધા લે એટલે પછી બધા સામૈયું ચાલુ કરી દીધું. 4:30 થઈ ગયા. મેં હવે સામૈયું બધા કે લાવ લઈ લઈને એમ કે જો શરબતનું બા બાટી બોલામણી. પછી તો હવે સામૈયું લઈ લીધું, સામૈયું લઈ લીધું. પછી તો બધા ચા પાણી ને એવું બધા પીતા હતા. બધા સામૈયું ચાલુ હતું ને ચા ને એવું બધું બનાવ્યું હતું. સવારને કોઈ 10 વાગ્યાના બધા ગયા હતા, કોઈ ચા નથી પીધી. પછી બધા ચા પીવા ઊભા રહી ગયા. સામૈયું ચાલુ હતું, સામૈયું ચાલુ હતું. પછી તો બધા સામૈયું લેતા સુધી તો બધા ઊભા રહી ગયા. બધા સામૈયું લઈ લેવા દો. પછી બધા સામૈયું કરતા હતા એટલે પછી બહુ બધા ઊભા રહ્યા. બધા સામૈયું લેવાતું હતું એટલે તો 5-6 છોકરીઓ સામૈયું લેતી હતી. બધા સામૈયું લઈ લે ને પછી મેં જો ધીમે ધીમે હાલવા માંડજો. હનુમાન દાદા, રામાપીર ને વિરમદેવ ત્રણે બધા ઊભા રહી ગયા હતા. પછી બધા સામૈયું લઈ લીધું. પિન્ટોને બધા બહુ બગડ્યા હતા. બધા જો તો ખરા કેવા બગડ્યા. ગલાલ જ એટલો ઉડાડ્યો હતો, 3 મણ તો ગલાલ ખાલી કરી નાખ્યો અમારે બધા ઉડાડી ઉડાડીને. પછી બધા સામૈયા લઈને ઊભા રહ્યા, સામૈયું કરવા માંડ્યા બધા સામૈયું. બધી નાની છોકરીઓ કેટલી 8-10 છોકરીઓ હતી, બધા સામૈયું લઈ લીધું.
પછી મેં તો હવે વાર કેટલી લાગે તો હમે. પછી તો આપણે ઊભા રહી ગયા. મેં તો હાલો જો બધા હમૈયું. પછી તો જો બધા બધા ચા પીવા મળ્યા. ચા ચાલુ કરી દીધી અહીંથી, બધા ચા પીતા હતા. આપણે તો ચા પીવી નહીં એટલે સુરાભાઈ ચા લઈને આવ્યા બધાને પાવા. આપણે તો ઊભા રહી ગયા. આપણને અત્યારે મેં ચા પાવે નહીં હવે તો. સુરાભાઈ કેટલે લઈને રખડતા હતા બધા. પછી કરા બધા મંડળી ચાંદલા મારા ભારતી ભાભીએ ઓલા ચાલ દેવતા હતા એમને પછી ગુલાલ બધા નાખ નાખ જ કર્યો. બધા પાણી ભાઈ લઈને પછી કે ચા પી લઈ. બધા પાણી ચા ને બધા બધા બાદશાહ ગુલાલ ઉડાડ્યો બધા ઉપર. મેં હવે તો રહેવા દે, અમે તો લઈ લેવા દે બધાને. અમે લઈ લીધા ને લાલો પાણી પીવા મળ્યો. લાલભાઈ જેવી મજા આવી? તો કે બહુ મજા આવી. મેં તમે ક્યાં આવ્યા હતા આમાં? તો તો ઓલા બાદશાહ તો બધાને ગલાલ જ ઠોકે, ગલાલ ઉડાડ ઉડાડ કરે બાદશાહ. અમે તો હવે તો રહેવા દે, બધા તો બહુ બગડ્યા. મેં તો જો પછી આમાં લઈ લીધું ને પછી ધીમે ધીમે હાલતા થયા બધા ત્યાંથી. પછી અમે ધીમે ધીમે બધા કેટલી છોકરીઓ, 5-6 છોકરીઓ સામે લીધી બધા નાની નાની છોકરીઓ. જો 6, 8, 10 જેવી છોકરીઓ હતી. જો ધીમે ધીમે બધા હાલવા મળ્યા. હવે પછી ધીમે ધીમે હાલવા મળ્યા બધા. પછી તો બધા ગલાલ ને બધે ઓલો કરવા મળ્યા. પછી તો તો ગલાલ ગલાલ જ બધા કરે. મેં તો હવે તો જ્યાં રહેવા દે, શેઠ સુધી ગલાલ તે ઉડાડ્યો એમ કે મોઢા તો એના તોય કે હવે કે ફરી નહીં રમવું પડે. મેં એમ થોડા હાલે. મેં તો વિજ્ઞાન કીધું જો કે શેઠ સુધી તા દોલા ભાઈ હવે મારા આવી ગયા ભગત. પછી તો કરવા અમને ડિસ્કો ચાલુ એમને કર્યો. રાણપુર રોડથી આવ્યા હતા મારી ભગત હતા. પછી તેમને ડિસ્કો કર્યો ચાલુ, ડિસ્કો કર્યો ચાલુ. પછી એમને તો બધા ચા ને બધા પીતા હતા. પછી તો હનુમાન દાદા આવ્યા મારા તો ડિસ્કો કરવા રમવા આવ્યા. પછી તો ધીમે ધીમે પછી હનુમાન દાદા કર્યો, હનુમાન દાદા રમવા આવ્યા. પછી તો હનુમાન દાદા રમવા મળ્યા. પછી જોતા રહેજો શેઠ સુધી, મજા આવશે ચોથા ભાગમાં તમને. આપણો આ ચોથો ભાગ હે. હજી તો અમારા રામાપીરે બહુ રમશે. પૂરું થાય એમ તો તમને બહુ મજા આવશે. પ્રસાદીનો બધો ભાગ આવશે છેલ્લે સુધી જોતા રહેજો. પછી તો હનુમાન દાદા રમતા હતા રમતા હતા.
પછી તો રમતા રમતા બહુ રમ્યા, બહુ રમ્યા. પછી હનુમાન દાદા હતા, રમવા દો, રમવા દો બધાને. પછી રમવા મીણ્યા હનુમાન દાદા. પછી બહુ ફોર્મમાં આવ્યા બહુ હનુમાન દાદા. રામદેવ વિરમદેવ જો ઊભા રહી ગયા. હજી રામાપીર છેલ્લે સુધી જોજો, એટલે રામાપીરનો આવશે, રામાપીરને જોજો. છેલ્લો લાસ્ટ ચોથો ભાગ હે, એટલે બન્યા રહેજો વિડીયામાં શેઠ સુધી, તમને જોવાની મજા આવશે, દર્શન કરવાની મજા આવશે. પછી હનુમાન દાદા રમતા.